નાકરાવાડી લેન્ડફિલ સાઇટ ખાતે ખુલ્લી જગ્યામાં મિયાવાકી થીમ પદ્ધતિ તથા ઘનિષ્ઠ વૃક્ષારોપણ કરવા પ્રારંભિક તબક્કે અંદાજિત એક લાખ બાવીસ હજાર પાંચસો ચોરસ મીટરમાં કુલ ત્રણ લાખ વૃક્ષોનું ચાલુ વર્ષે વાવેતર કરવા આયોજન કરવામાં આવ્યું છે. મ્યુનિસિપલ કમિશનર શ્રી આનંદ પટેલે આ સ્થળે ઘનિષ્ઠ વૃક્ષારોપણના કામની સાથોસાથ નાકરાવાડી સાઇટ ઉપર ચાલી રહેલ જુદા જુદા પ્રોજેક્ટ્સની મુલાકાત પણ લીધી હતી. નાકરાવાડીની મુલાકાત દરમિયાન મ્યુનિસિપલ કમિશનરશ્રીએ જણાવ્યું હતું કે નાકરાવાડી ખાતે આ વિસ્તારમાં જુદા જુદા બ્લોક્સ બનાવી વાહનો જઈ શકે તે માટે આંતરિક કાચા રસ્તાની કામગીરી પૂર્ણ થયેલ છે. આ સમગ્ર વિસ્તારમાં કમ્પોસ્ટ ખાતરનું પ્રથમ ઘર કરવા માટે અંદાજે છસો ડમ્પર જેટલું કમ્પોસ્ટ ખાતર ઠાલવવામાં આવેલ છે અને હજુ વધારે કમ્પોસ્ટ ઠાલવવા માટેની કામગીરી પ્રગતિમાં છે. હાલ આ જગ્યા પર વૃક્ષારોપણ માટે કાયમી ધોરણે પાણીની સગવડતા આપવા થોડો સમય લાગે તેમ હોય, હાલ પાણીની વ્યવસ્થા તાત્કાલિક ધોરણે પૂરી પાડવા બે વર્ટિકલ બોર બનાવવામાં આવેલ છે. કમ્પોસ્ટના ઢગલાઓને પાથરવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. અહેવાલ દીપક રાઠોડ.